ગુજરાત બોર્ડનું ધોરણ 10નું રીઝલ્ટ 8 મે 2025ના રોજ જાહેર કરવામાં આવ્યું છે. ચુડા તાલુકાના ભૃગુપુર ગામના સતવારા સમાજના વેદાંશીબેન પ્રવીણભાઈ ડાભીએ ધોરણ 10માં ગુજરાત રાજ્યમાં પ્રથમ સ્થાને ઉત્તીર્ણ થતા ભૃગુપુર ગામ તેમજ નીલકંઠ લીંબડી વિદ્યાલય તેમજ ચુડા તાલુકાનું ગૌરવ વધાર્યું હતું. નીલકંઠ વિદ્યાલય લીંબડી ખાતે ધોરણ 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની દેવાંશી ડાભીએ 600 માર્કમાંથી 592 માર્ક મેળવી 99.99 પીઆર રેન્ક પ્રાપ્ત કરી પ્રથમ નંબર મેળવ્યો હતો. આ વર્ષે ધોરણ 10નું પરિણામ 83.8% આવ્યું છે. મહત્વનું છે કે ધોરણ 10ની પરીક્ષા 27 ફેબ્રુઆરીથી 13 માર્ચ 2025 દરમિયાન લેવાઈ હતી, જેમાં 8,92,882 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. ગુજરાત બોર્ડ ધોરણ 10 પરિણામમાં ફરીથી વિદ્યાર્થીનીઓએ બાજી મારી છે. નિયમિત વિદ્યાર્થીનીઓએ 87.24% પરિણામ સાથે અવ્વલ રહી હતી.
મારે 10મા ધોરણમાં 99.99 પીઆર અને 98.66% આવ્યા છે. હું ગુજરાતમાં પ્રથમ ક્રમે આવી છું. આના માટે મારી શાળાના શિક્ષકોનો, મારા માતા પિતાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આગળ તારે કયો વિષય લેવાનો, શું તારી ઈચ્છા છે?
આગળ હું સાયન્સ લઈને એ ગ્રુપ લઈ આગળ વધવા માગું છું.
તારે કયા વિભાગમાં જવાની ઈચ્છા છે?
એન્જિનિયરિંગમાં.
મારી દીકરી ડાભી વેદાંશીબેન પ્રવીણભાઈ નીલકંઠ વિદ્યાલય લીંબડીમાં અભ્યાસ કરે છે અને તે ગુજરાત બોર્ડમાં ધોરણ 10માં ફર્સ્ટ આવી તે માટે મને ખૂબ ગર્વ છે. અને આ વેદાંશીને ફર્સ્ટ લાવવા માટે જે શિક્ષકો અને શાળાના ટ્રસ્ટી શ્રી હિતેશભાઈએ એને ખૂબ મહેનત કરી છે, એને ખૂબ આગળ અભ્યાસ માટે એને પ્રેરિત કરી છે, એ બદલ હું શાળાના પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ધોરણ 10માં તમારી દીકરી વેદાંશી પ્રથમ ક્રમાંકે આવી, તમે એને શું યોગદાન આપતા હતા?
અમે તો એને એટલું જ કહેતા હતા કે બસ તારે તને જેટલું યોગ્ય લાગે એ પ્રમાણે જ એને અભ્યાસ કરાવતા. અમે કોઈ પ્રકારનું એને લોડિંગવાળું શિક્ષણ આપ્યું જ નથી.
વેદાંશીનું અભ્યાસકાળ દરમિયાન કેટલા કલાક વાંચતી હતી અને કેવી રીતે એની તૈયારી હતી, તમે શું કહેશો?
એ વાંચવાનું તો કે તો વધારેમાં વધારે સ્કૂલમાં જ એનો વધારે સમય જતો હતો વાંચવાનો, ભણવાનો, પરંતુ એ જેટલું સ્કૂલમાં કરાવે એનું રિવિઝન રોજના રોજ કરી દેતી હતી. એ એનો બેનિફિટ છે.
આગળ એની શું ઈચ્છા છે?
આગળ એને સાયન્સ પ્રવાહમાં જવાની ઈચ્છા છે અને એ ગ્રુપ રાખવાની ઈચ્છા છે. અને અમારી ઈચ્છા છે કદાચ વેદાંશીને અહીંયા, કદાચ નહીં, 100% અમે વેદાંશીને અહીંયા નીલકંઠ વિદ્યાલયમાં જ અભ્યાસ કરાવશું.
આજરોજ જાહેર થયેલ એસએસસી બોર્ડના પરિણામમાં અમારી શાળાની વિદ્યાર્થીની બેન શ્રી વેદાંશીબેન પ્રવીણભાઈ ડાભીએ ગુજરાત રાજ્યમાં 99.99 પીઆર સાથે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. આ સિવાય ગુજરાત રાજ્યમાં બીજા નંબર, ત્રીજા અને ચોથા નંબર ઉપર પણ અમારા નીલકંઠ વિદ્યાલયની જ વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ ઝળકા છે. એ બાબતે મને ખૂબ આનંદ અને ખૂબ ગર્વ છે. અને આ વિદ્યાર્થીઓએ જે કંઈ રિઝલ્ટ મેળવ્યું છે એમાં એની પોતાની જ મહેનત છે, શિક્ષકો અને શાળા તો માત્ર નિમિત્ત હોય છે. એટલે પ્રથમ અને દ્વિતીય, તૃતીય અને ચોથો ક્રમાંક જે પ્રાપ્ત કર્યો છે એ તમામે તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમના માતા પિતાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ અગાઉ પણ, ભવિષ્યના અગાઉ પણ ભૂતકાળમાં આ શાળાના વિદ્યાર્થીઓ બોર્ડમાં ચમકા છે, પહેલા નંબરથી લઈને સાતમા નંબર સુધી. આના માટે ખૂબ ખૂબ સ્ટાફ પરિવારને પણ અભિનંદન આપું છું.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.